ગુજરાતમાં આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી gandhinagarથી મુખ્ય ચૂંટણી પંચે જાહેરાત કરી છે અને બાવીસ જૂનના રોજ ચૂંટણી યોજાશે, જ્યારે પચીસ જૂનના રોજ તેનું પરિણામ પણ આવશે. વિગતવાર વાત કરવી છે મુખ્ય ચૂંટણી કમિશનરે શું કહ્યું છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofikghanchi. ગુજરાતમાં એક લાંબા સમયથી ગ્રામ પંચાયતોમાં વહીવટદારોનું શાસન હતું, કેમ કે કેટલાક પ્રશ્નો હતા, એ પ્રશ્નોને લઈને આ ગ્રામ પંચાયતોની ચૂંટણી અટવાયેલી હતી. પરંતુ આજે gandhinagarથી જે ચૂંટણી પંચ છે તેમણે આ રાજ્યમાં આઠ હજાર ત્રણસો ને છવ્વીસ જે ગ્રામ પંચાયતો છે તેની ચૂંટણીની જાહેરાત કરી છે અને બાવીસ જૂનના રોજ ચૂંટણી થશે, જ્યારે પચીસ જૂનના રોજ તેનું પરિણામ પણ આવશે. આમ જે કોઈ લોકો સરપંચ બનવાની ઘણા સમયથી રાહ જોતા હતા, તલપાપડ થતા હતા, તેમના માટે હવે રસ્તો ખુલી ગયો છે અને તે પણ હવે ઉમેદવાર પણ બની શકશે અને જો લોકો તેમને વોટ આપશે તો તે સરપંચ પણ બની શકશે. મુખ્ય ચૂંટણી પંચના અધિકારી એ શું કહ્યું તે પણ આપ સાંભળો.
પહેલાં હું ગ્રામ પંચાયતની શેડ્યુલ બાબત વાત કરીશું, પછી બાકી અ, અન્ય વ્યવસ્થા માટે વાત વાત કરીશું. આજે અમે જે જાહેરાત કરી રહ્યા છે, આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલા કુલ ગ્રામ પંચાયતની અ, સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણી બંને ભેગા થઈને અમે કરી રહ્યા છે. એના બાબતમાં આજે અમે અનાઉન્સ કરી રહ્યા છીએ જે જાહેરનામા અ, બીજી જૂન એટલે સોમવારે બીજી જૂન બે હજાર પચીસ, ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ સોમવારે નવ છ બે હજાર પચીસ, ઉમેદવારોની પત્રોની ચકાસણી તારીખ મંગળવારે દસ છ પચીસ અને ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ બુધવાર અગિયાર છ પચીસ, મતદાનની તારીખ અને સમય અ, રવિવારે બાવીસ છ પચીસ સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાન જરૂર હોય તો મંગળવારે એટલે ચોવીસ છ પચીસ, મતગણતરી તારીખ બુધવારે પચીસ છ પચીસ અને ચૂંટણી પ્રક્રિયા પૂરું થશે સત્તાવીસ છ પચીસ. એની બાબતમાં આજે આઠ હજાર ત્રણસો જેટલા ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી બાબતમાં અમે બીજી તારીખે અ, મતદાર યાદીની અ, ડ્રાફ્ટ પ્રસિદ્ધિ કરવામાં આવેલ હતી. એની આખરી પ્રસિદ્ધિ ગઈકાલે કરવામાં આવેલ છે. એટલે એ, ત્યાર પછી અમે જનરલી પ્રથા એવું છે, અ, મતદાર યાદીનું ફ્રીઝ કર્યા પછી ઇલેક્શન માટે અમે શેડ્યુલ નક્કી કરીને જાહેરાત કરવામાં આવે છે.
એમાં આજથી આજે આઠ હજાર ત્રણસો જેટલા ગ્રામ પંચાયતોમાં જ્યાં જ્યાં ચૂંટણી ચાલે છે ત્યાં આચારસંહિતા અમલમાં આવશે. આચારસંહિતા બાબતમાં બે હજાર એકવીસમાં વિગતવાર કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્ટ્રક્શન આપેલા છે, એ અમલમાં આવશે. અને પછી ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયત ઇલેક્શનમાં જે નોટિફિકેશન વગેરે કામગીરી પહેલેથી અહીંયાથી ડેલિગેટ કરવામાં આવેલ છે પ્રાંત અધિકારીનું, જે જિલ્લામાં જે વિવિધ પ્રાંતોમાં જે કામ કરતા પ્રાંત અધિકારી જે એસડીએમ કહેવાય એનું અમે ડેલિગેટ કરવામાં આવેલ છે. નોટિફિકેશન પ્રાંત અધિકારી તરફથી કરવામાં આવશે. અને જે બે ખાસ વસ્તુ છે એમાં બે ચાઇલ્ડ નોર્મ અને એક ટોયલેટની જરૂરિયાત, જાજરૂ જાજરૂની જરૂરિયાતવાળા એ ગેરલાયકની નિયમમાં રાખવામાં આવેલા કારણે એનું અફિડેવિટમાં જરૂર નથી. એટલા માટે ગ્રામ પંચાયતમાં અફિડેવિટમાં આ પાર્ટ નહીં આવે. ખાલી એક સેલ્ફ ડિક્લેરેશન, એકરાર પત્ર એક રજૂ કરવાનું હોય છે. એમાં અમુક વાર જિલ્લામાં થોડા રજૂઆત આવતા હોય છે, અફિડેવિટ તમારા માંગીએ છીએ, એવું નથી. એકરાર પત્ર સેલ્ફ ડિક્લેરેશન જ જરૂર છે ગ્રામ પંચાયત માટે. એના માટે લગભગ બે હજાર છમાં સરકારે એક નોટિફિકેશન બહાર પડેલા છે. બાકી પંચાયત બાકી ઇલેક્શનમાં અફિડેવિટ જરૂર છે, આમાં અફિડેવિટ જરૂર નથી. અને જે ખર્ચની બાબત હોય તો ગ્રામ પંચાયતમાં જુદા જુદા વાર્ડની સંખ્યાના હિસાબે એ ખર્ચની જે એક્સપેન્ડિચર, ઇલેક્શન એક્સપેન્ડિચરની બાબતમાં નિયમો નક્કી કરેલા છે. એમાં બાર વાર્ડ સુધી ગ્રામ પંચાયત હોય તો એમાં સરપંચની ચૂંટણીમાં પંદર હજાર ખર્ચ કરી શકે, તેર વાર્ડથી બાવીસ વાર્ડ સુધી ત્રીસ હજાર, ત્રેવીસ વાર્ડ ઉપરથી પિસ્તાલીસ હજાર અને વાર્ડ સભ્યો માટે તો કોઈ ખર્ચની બાબતમાં કોઈ નથી, જોગવાઈ નથી. અને આ ચૂંટણીમાં એપિક કાર્ડ લઈને મતદારો ઓળખાણ આપવાનું હોય છે મતદાન મથકે. જેની પાસે એપિક કાર્ડ ના હોય, રાજ્ય ચૂંટણી પંચે ચૌદ જે ઓળખાણ પ્રસ્તાવિત કરવા માટે જે નક્કી કરેલા છે એ જે ચૌદ છે એ હમણાં તમને યાદી આપીશું. એ યાદી પ્રમાણે કોઈ પણ વસ્તુ, પાસપોર્ટ હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય, આધાર કાર્ડ હોય, બધા લઈને ત્યાં તેમના મતદારોની ઓળખ પ્રસ્થાપિત કરી શકાય, એના પરથી મતદાન કરી શકાય.
પ્રકારના સમાચારો, પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.